નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે હોલિવૂડ એક્ટર ચાર્લ્સ ડિયરકોપનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, હોલિવૂડના એક્ટર ચાર્લ્સ ડિયરકોપનું નિધન થઈ ગયું છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે સિત્યાસી વર્ષની ઉંમરે કેલિફોર્નિયાની સેરમ ઓક્સ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ડિયરકોપને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે અભિનેતાની પુત્રીએ આ માહિતી આપી છે. તો મિત્રો, જણાવી દઈએ કે ચાર્લ્સ પોલીસ, the woman અને the steering Butch કેડિસ અને the સન્ડાન્સ કેડી હિટલર સહિત ઘણી ફિલ્મોમાં તેમણે કામ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.